સુરતમાં માવાનું દૂષણ હવે સુરત શહેરની સ્વચ્છતામાં દાગ લગાડી રહ્યું છે. સુરતને સ્વચ્છતામાં પહેલો ક્રમ તો મળી ગયો, પરંતુ હવે આ પ્રથમ ક્રમ કઈ રીતે જાળવી રાખવો તેનો પડકાર સામે આવીને ઊભો છે. શહેરમાં જે રીતે ગંદકી દેખાઈ રહી છે તે જોતાં હવે આ નંબર 1 ટકી રહેશે કે કેમ તેના પર અનેક સવાલો ઊભા છે. જો કે હવે આ સ્વચ્છતામાં સુરત શહેર નંબર 1 બની રહે તે માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના પ્રયાસો શરૂ કર્યા છે. આ પહેલાં એસએમસી દ્વારા માવો ખાઈને આમ તેમ થૂંકતા લોકો પર કાર્યવાહી તો કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે એસએમસી આ પિચકારી માસ્ટરોને પકડી પાડવામાં કે દંડ કરવામાં નિષ્ફળ ગઈ છે. એસએમસી અધિકારીઓ નિષ્ફળ જતા હવે આ જવાબદારી પણ સુરત પોલીસ દ્વારા ઉઠાવી લેવામાં આવી છે. સુરત પોલીસના જવાનો હવે આ પિચકારી માસ્ટરોની શાન ઠેકાણે લાવવા માટે પ્રયત્ન શરૂ કરશે. ખાસ કરીને શહેરની સુંદરતામાં ચાર ચાંદ લગાડનારા ઓવરબ્રિજ અને ગાર્ડન વિસ્તારમાં ગંદકી ફેલાવતા લોકોને પકડી પાડવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નેતૃત્વ હેઠળ સુરત પોલીસ હવે આ વિસ્તારોમાં જઈને મોનિટરિંગ કરશે અને સાથે સાથે આવા લોકો પર એફઆઈઆર સુધી કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસ હવે એસએમસીની સાથે મળીને સીસીટીવી દ્વારા કડક નજર રાખશે અને જો કોઈ વ્યક્તિ આમ તેમ થૂંકતા નજર ચડ્યો તો તેના પર એફઆઈઆર નોંધવામાં આવશે. ગંદકી ફેલાવતા તત્વો પર જ્યારે સુરત શહેર પોલીસ નજર રાખી રહી છે ત્યારે હવે એ વાત તો ચોક્કસ છે કે આવા પિચકારી માસ્ટરોનું પણ સરઘસ તો નીકળશે જ.